ત્રિનેત્રમાં આગળ વધીએ તો આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ સ્વાર્થ વગર કોઈની મદદ નથી કરતું. તેવા સમયમાં વધુ એક ઉદ્યોગપતિ નિસ્વાર્થ ભાવની સેવા માટે આગળ આવ્યા છે, જેમણે જૂનાગઢ જિલ્લાના 4 ગામડાઓમાં ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરી છે, જેથી ખેડૂતો પાક નુકસાનીના ડામમાંથી ઉભરી શકે. કોણ છે આ દાતા, આવો જણાવીએ. હું માનવી થઈને માનવીની મદદ ન કરી શકું તો હું માનવી કહેવાવાને લાયક નથી. આવા જ ઈરાદાઓ ધરાવતા મૂળ જૂનાગઢના અને હાલ ahmedabadમાં રહેતા ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી ખેડૂતોની મદદે આવ્યા છે. થોડા દિવસ પહેલા સુરતના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ પોતાના ગામના ખેડૂતોનું દેવું ભરીને તેમને દેવા મુક્ત કરી દીધા હતા. એવી જ રીતે હવે દિનેશભાઈ પણ ખેડૂતોની મદદે આવ્યા છે. દિનેશભાઈએ જૂનાગઢ જિલ્લાના બાદલપુરા, શાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર ગામના ખેડૂતોની આર્થિક રીતે મદદ કરવાની જાહેરાત કરી છે અને તેઓ અસરગ્રસ્ત ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયાની મદદ કરશે. આવું તેમણે કેમ નક્કી કર્યું તે અમે દિનેશભાઈ પાસેથી જ જાણવાનો પ્રયાસ કર્યો.
તો આવા સમયની અંદર મારે માદરે વતન બાદલપુર, સાખડાવદર, સેમડા અને પ્રભાતપુર આ ચાર ગામના ખેડૂતોને જે કાંઈ અત્યારે નુકસાન થયું છે, એ નુકસાનની અંદર ભરપાઈ થઈ શકે તે માટે મેં ફૂલની તો ફૂલની પાંખડીના ભાગરૂપે પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખે આપવા માટેનો એક નિર્ણય કરેલો છે. આમ જોઈએ ને તો બાદલપુર અને સાખડાવદર, સેમડા, પ્રભાતપુર આ ચાર ગામ અમારા છે ને ગામના એની બધી સીમ એક સાથે કહેવાય ને કે સીમાડાના ગામડા છે. અને ચારે ગામ અમે એક છે ને પરિવારની ભાવનાથી જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર રહીએ છીએ કેટલાય વર્ષોથી આજે. અને ત્યારે મને લાગ્યું કે ભાઈ આપણે ચારે ચાર ગામને મદદ મારે કરવી જોઈએ. એ હેતુસર આપણે ચાર ગામમાં આપવા માટેનો નિર્ણય કર્યો છે.
દિનેશભાઈની જાહેરાત પછી આ ચારેય ગામના ખેડૂતો સાથે પણ અમે વાત કરી. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
ચાર ગામની જમીનની જો વાત કરું તો આશરે 2000 હેક્ટર જમીન અને હેક્ટર દીઠ 11,000 રૂપિયા, આશરે 1200 ખાતેદાર અને કોઈ પણ ખાતેદાર નાના મોટો કોઈ પણ જ્ઞાતિનો ભેદભાવ વગર એણે જે નિર્ણય કર્યો છે તે દરેક ખાતેદારોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા અને એક 7/12ની અંદર કદાચ ચાર નામ હોય તો ચારેને પણ આપવાના આવો જે નિર્ણય લીધો છે તો અમારા વિસ્તારની અંદર એક ઉત્સાહનો માહોલ છે.
જ્યારે આ કપરી પરિસ્થિતિમાં DineshbhaiKumbhani ગામની વારે એવા ચાર ગામ બાદલપુર, પ્રભાતપુર, સેમરાળા અને સાખડાવદર કોઈ પણ મર્યાદા વગર હેક્ટર દીઠ 11,000ની સહાય ચૂકવેલ છે, ચૂકવવાના છે. આ સૌરાષ્ટ્રમાં, આખા ગુજરાતમાં ખેડૂતોને અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે. સમાજના દરેક ઉદ્યોગપતિઓએ આગળ આવવાની ખાસ જરૂર છે એવું મારું માનવું છે.
દિનેશભાઈ જેવા દરેક ઉદ્યોગપતિ જો આગળ આવે તો રાજ્યના ખેડૂતોને અને જરૂરિયાતમંદોને ખૂબ મોટી રાહત મળી શકે છે. જો કે કોઈ પાસેથી લેવું અને કોઈને આપવું તેમાં ફરક છે. દિનેશભાઈ જેવા લોકો કોઈક જ હોય છે જે આટલા દરિયાદિલ હોય છે. જય વિરાણી, VTV news, Junagadh.